જૂનાગઢના મધુરમ બાયપાસ રોડ પર આવેલ અમૂલ એપાર્ટમેન્ટ નજીક દિવાળીની રાત રક્તરંજિત બનતા અરેરાટી પ્રસરી ગઈ હતી. ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતે થયેલી તકરારે હત્યાનું સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં માતાનો એકનો એક સહારાનો જીવનદીપ બુઝાયો હતો. જૂનાગઢમાં જીઓમાં મેનેજર તરીકે નોકરી કરતા સત્યાવીસ વર્ષીય યુવક દિવ્યેશ ચુડાસમા પર એક મહિલા સહિત ત્રણથી વધુ લોકોએ પાઇપ, ધોકા અને લાકડી ઝીંકીને જીવલેણ હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત અને લોહીલુહાણ હાલતમાં યુવક હોસ્પિટલ પહોંચે તે પહેલા જ રસ્તામાં તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. મૃતકની માતા પુષ્પાબેન ચુડાસમાની ફરિયાદના આધારે સી ડિવિઝન પોલીસે કાર્યવાહી હાથ ધરી ગણતરીની મિનિટોમાં જ આ હત્યાને અંજામ આપનાર પાંચ આરોપીઓ કેવલ જોશી, રાજ હુણ, રામસિંહ બારડ, રામભાઈ બારડ, જયશ્રી બારડની ધરપકડ કરી હતી. આ સાથે જ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આ જે રાજહુણ, કેવલ જોશી તથા જે રામસિંહ બારડ અને તેના પિતા રામભાઈ બારડ અને તેની માતા જે રામસિંહ બારડ છે તેના માતા પિતા બંને આ જગ્યા પર આવેલા અને આ જે છોકરાઓ છે દિવ્યાંગ અને તેના મિત્રો તેની સાથે બોલાચાલી કરવા લાગેલા, ઝપાઝપી થયેલી. આ દરમિયાન આ રામભાઈ બારડ છે તેમને પોતાનો દીકરા રામસિંહ બારડને ઘરેથી લાકડી લાવવાનું કહી આવતા તે લાકડી લઈ આવેલો અને આ રામસિંહ બારડની માતાએ આ દિવ્યાંગને ધક્કો મારતા તે નીચે પડી ગયેલો. ત્યારબાદ રામસિંહે પણ લાકડી વડે અન્ય જે સાહેદો છે, જે મરણ જનાર દિવ્યાંગના મિત્રો શિવાંગ, નિશિત તથા હર્ષ પરમાર, આ તમામને પણ ઈજાઓ પહોંચાડેલી. આ સમયે કેવલ જોશી અને જે રાજહુણ છે તે બેમાંથી કોઈ એક પાસે લોખંડની પાઇપ જેવું કોઈ હથિયાર હતું, તેના વડે આ દિવ્યાંગ ઉર્ફે હર્ષ જ્યારે પડી ગયો એ સમયે તેના ઉપર હુમલો કરતા તેને ખભાના ભાગે જે જીવલેણ ઈજાઓ પહોંચેલી અને ત્યાં જગ્યા ઉપર મોટા પ્રમાણમાં બ્લડ લોસ થયેલો. તેને સારવાર માટે અગત્ય હોસ્પિટલમાં લઈ ગયેલા, ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા, જ્યાં તેને છે મૃત જાહેર કરવામાં આવેલો. આમાં બનાવની ગંભીરતાને ધ્યાને રાખી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મરણ જનારની માતા પુષ્પાબેને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, એકસો નેવ્યાસી બે તથા એકસો પંદર બે, બસો છન્નું બી અને જીપીએક એકસો પાંત્રીસ મુજબ ફરિયાદ આપેલી છે. હાલ આ પાંચે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને ગુનાની આગળની તપાસ સી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટરનાઓ કરી રહેલા છે.